ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે વેદિક દર્શન અત્યંત પ્રાચીન છે. બૌદ્ધ અને જૈન ધર્મોમાં આ દર્શનનો ઉલ્લેખ જોવા મળતો હોવાથી તે આ બંને દર્શનોથી પ્રાચીન હોવું જોઈએ. તે ન્યાય દર્શન કરતાં પણ અધિક પ્રાચીન છે. આવું માનવાનું કારણ એ છે કે ન્યાય દર્શનમાં વૈશેષિક દર્શનના તત્વશાસ્ત્રનો પ્રભાવ જોવા મળે છે. વેદિક દર્શનના પ્રભા પ્રમાણભૂત ગ્રંથ વૈશેષિક સૂત્રના રચયિતા મહર્ષિ કણાદ છે. તેઓ મુનિ કશ્યપ, કણભૂક કે ઉલ્કુના નામથી પણ પ્રસિદ્ધ છે. સર્વદર્શન સંગ્રહ ગ્રંથ મુજબ ભગવાન વિશે ઉલ્ક ઘુવડનું રૂપ લઈને ભગવાન શિવે ઘુવડનું રૂપ લઈને કણાદ મુનિને વૈશેષિક દર્શન જ્ઞાન આપ્યું હતું. તેથી આ દર્શનને ઉલ્કય દર્શન પણ કહે છે. કણાદ ખેતરમાંથી અનાજ દાણા કણો વીણીને આહાર કરતા હોવાથી તેમણે કણાદ કે કણભુક કહેવામાં આવે છે. વળી કણ એટલે પરમાત્માનું ભોજન કરનાર એટલે કણાદ. એવું પણ માનવામાં આવે છે કે વાયુ પુરાણમાં કણાદને ગૌતમ ઋષિના સમકાલીન અને સૌરાષ્ટ્રના પ્રભાવ પાટણના નિવાસી હોવાનું દર્શાવે છે. તો વૈશેષિક દર્શન છ પદાર્થોને માને છે. એક દ્રવ્ય, બીજું ગુણ, ત્રીજું કર્મ, ચોથું સામાન્ય, પાંચમું સમભાવ અને છઠ્ઠો વિશેષ. તો અસ્તિત્વ આ દર્શનમાં છ સ્વીકારવામાં આવે છે. તો આપણે વિશેષ દર્શનનું પ્રયોજન વિશેષ દર્શનનું પ્રયોજન પદાર્થના ધર્મોનું વર્ણન કરી તે દ્વારા યથાર્થ જ્ઞાન મેળવી મોક્ષ પ્રાપ્ત કરવામાં વર્ણન આવ્યું છે. અહીં ધર્મ એટલે પદાર્થનું સ્વરૂપ, સધર્મ અને વેધર્મ. અહીં પદાર્થના સધર્મ અને વેધર્મ બોધથી જ્ઞાન થાય છે એમ માનવામાં આવ્યું છે. શરીરરૂપી પદાર્થ એટલે કે ઇન્દ્રિયો, આત્મા વગેરે પૃથક વિવેચન અને વિશ્લેષણ અને વર્ગીકરણ વિના આત્મામાં દેહબુદ્ધિ, પદાર્થમાં મમત્વ અને દેહમાં અહમ બુદ્ધિ છૂટતી નથી. પદાર્થોના યથાર્થ સ્વરૂપના જ્ઞાનથી આત્મા દેહની ભિન્નતા સમજાય છે. આવું જ્ઞાન મોક્ષ આપે છે. તો આ દર્શન કર્મ એક અને ત્રીજો પદાર્થ ગુણ છે. નીચે કર્મ સાથે ગુણ બે અને દ્રવ્ય એક પદાર્થની પણ ચર્ચા કરવામાં આવી છે. અન્ય પદાર્થોની ચર્ચા કરવામાં આવી નથી. તો પદાર્થ કર્મ દ્રવ્ય સમવેત સંયુક્ત હોય છે. બીજું, કર્મ ગુણ શૂન્ય છે. ત્રીજું, કર્મ સંયોગ વિભાગનું સાક્ષાત કારણ છે. તો પહેલી વિશેષતા એ છે કે કર્મ ક્ષણિક છે, અલ્પકાળ સ્થાયી છે, કેટલાક સમય સુધી જ જીવિત રહે છે. દાખલા તરીકે દડાને છત ઉપરથી નીચે ફેંકવો તે કર્મ, પરંતુ આ દડાનો જમીન સાથે સંયોગ થતાં જ કર્મ સમાપ્ત થઈ જાય છે. વિશેષકો તો એવું કહે છે કે કર્મ પાંચ ગણો સુધી જ સ્થાયી રહે છે. ગુણ દીર્ઘાયક સ્થાયી હોય છે. દાખલા તરીકે દડાને રંગ કે જે તેનો ગુણ છે તે સ્થાયી હોય છે. બીજું, કર્મની કર્મની બીજી વિશેષતા એ છે કે તે બધા દ્રવ્યોમાં હોતું નથી. તે કેવળ મૂર્ત, પરિચ્છિન્ન, મર્યાદિત, વિભક્ત દ્રવ્યો જેવા કે પૃથ્વી, જળ અને તેજ, વાયુ અને મનમાં રહે છે. જ્યારે તે દ્રવ્યો અમર્યાદિત, અપરિચિત, અસીમિત, નિરીક્ષિત છે, તેમાં કર્મ રહેતું નથી. જેવા કે આકાશ આકાશ કાળ આકાશ, દિક, કાળ અને આત્મા. આ દ્રવ્યો વિભુ હોવાથી પોતાની સ્થિતિ બદલી શકતા નથી, તેથી તે કર્મ રહિત છે. આ દ્રવ્યોમાં પરિવર્તન થતું નથી, તેના કારણે આ દ્રવ્યોમાં કર્મનો અભાવ હોય છે. કર્મની ત્રીજી વિશેષતા એ છે કે કર્મથી નિશ્ચિત વસ્તુનું નિર્માણ થઈ શકતું નથી, જ્યારે ગુણ આ કરી શકે છે. દાખલા તરીકે જુદા જુદા ગુણ અંશોના સંયોગથી મિશ્રિત દ્રવ્યનું નિર્માણ થાય છે. ચોથું કે કર્મની ચોથી વિશેષતા એ છે કે કર્મ ગુણ શૂન્ય છે, નિર્ગુણ છે. કર્મ કર્તવ્ય ગતિથી રૂપ છે, જ્યારે ગુણ દ્રવ્યનું નિરુ નિષ્કૃપ છે.
તો આપણે ખરેખર ગુપ્ત ભારે વસ્તુઓ પૃથ્વી ઉપર પડે છે, તેથી ભારેપણું કર્મનું કારણ બને છે. આ ભૌતિક કર્મનું કારણ છે. બીજું તરલા તરલ પદાર્થો ગતિ દેખાય છે. આ કારણે જળમાં ગતિ હોય છે. આ પણ ભૌતિક કર્મનું કારણ છે. ત્રીજું કે ભાવો કારણને જીવાત્મા ક્રિયાશીલતા પેદા થાય છે. ભાવો નૈતિક કર્મનું પ્રમાણ છે. સંયોગ સંયોગના કારણે ગતિનો આવિર્ભાવ થાય છે. છત ઉપરથી ફેંકેલો દડો પૃથ્વી ઉપર પડે છે તે કર્મ છે. આ પણ ભૌતિક કર્મ છે. તો હવે વૈશેષિક દર્શન મુખ્યત્વે કર્મના ભૌતિક પાસાને વર્ણવે છે. તે પાંચ પ્રકારના કર્મો જણાવે છે જે ભૌતિક કર્મો છે. એક પહેલું કે ઉત્પ્રેક્ષણા એ કર્મને કહે છે કે જેના દ્વારા વસ્તુનો ઉપરના પ્રદેશ પ્રદેશો સાથે સંયોગ હોય છે અને પથ્થરને આકાશમાં ફેંકવો તે ઉત્પ્રેક્ષણા કહેવાય છે. અવશેષણ અવક્ષેપણ આ એ કર્મ છે કે જેના દ્વારા વસ્તુને નીચેના પ્રદેશો સાથે સંયોગ થાય છે. આંબા આંબા ઉપરથી કેરીનું નીચે પડવું તે અવક્ષેપણ કહેવાય છે. ત્રીજું કે અકુચન. અકુચન એટલે કે સંકોચ. અંકુચનથી જ વસ્તુનું અવયવો એકબીજાની નજીક આવે છે. કાગળના અનેક ટુકડાને દબાવીને ભેગો કરવો તે અકુચન કહેવાય છે. પછી પ્રસારણ. પ્રસારણ એટલે ફેલાય ફેલાવવું, જેનાથી વસ્તુ અવયવો એકબીજાથી દૂર થાય છે, થઈ જાય છે. દબાયેલા કાગળો પહેલાંના જેવા જ બનાવી દેવો તેને પ્રસારણ કહેવાય છે. ગમન. ઉપર દર્શાવેલા ચાર કર્મો સિવાયના બધા જ પ્રકારના કર્મોને ગમનમાં સમાવેશ થાય છે, જેમાં કે ભ્રમણ, રેચન, સ્વેદન, ઉર્ધ્વગમન અને નિર્ગમન વગેરે. તો પરમાણુવાદ. કણાદ મુનિએ સૌપ્રથમ જગત ઉત્પત્તિનો પરમાણુવાદ આપ્યો હતો. ભારતીય દર્શન પરમા પરંપરામાં લગભગ બધા જ દર્શનોએ જગતની ઉત્પત્તિ માટે પ્રકૃતિ અથવા પ્રકૃતિ વિશેષ પરમાત્માને કારણ ગણાવે છે. વૈશેષિક દર્શનના કણાદ ઋષિ એવા ઋષિ છે જેમણે એવું જ જણાવ્યું છે કે જગતની ઉત્પત્તિ પ્રકૃતિ નહીં પણ અતિ સૂક્ષ્મ કણો એટલે કે પરમાણુઓમાંથી થયેલી છે. લગભગ બે હજાર સાતસો વર્ષ પૂર્વે કણાદે સૌપ્રથમ કણ અથવા પરમાણુનો ખ્યાલ આપ્યો હતો. તેમના મતે જેના કોઈ પણ ખંડ કે ભાગ ન થઈ શકે તેવા તત્વના અંતિમ કણને પરમાણુ કહેવાય છે. પરમાણુની આધુનિક વ્યાખ્યા લગભગ એવી જ છે. તે મુજબ પરમાણુ તત્વનો એવો અંતિમ કણ છે કે જેના કોઈ વધુ ભાગ ન થઈ શકે તેમજ તે તત્વના બધા જ ગુણધર્મ ધરાવતો હોય. આ પરમાણુઓ એક કરતાં વધુ સંખ્યામાં જોડાઈ અણુ બનાવે છે. બે પરમાણુઓ ભેગા થઈને દ્વિઅણુ, ત્રણ ભેગા મળીને ત્રિઅણુ, ચાર ભેગા થઈને ચતુરણુ વગેરે બને છે. પરમાણુઓ અને અણુઓના સંયોગથી પદાર્થો બને છે. ચાર મહાભૂતો પૃથ્વી, જળ, તેજ અને વાયુ આવા પરમાણુઓમાંથી બનેલા છે. પૃથ્વી, સૂર્ય, ચંદ્ર, ગ્રહો વગેરેનું નિર્માણ આ પરમાણુઓ અને અણુઓમાંથી થયેલું છે. કણાદનો પરમાણુવાદ આ રીતે સૃષ્ટિ સર્જનનો સમજાવે છે. પરમાણુઓ શાશ્વત હોય છે. તેમનું સર્જન, નિર્માણ થતું નથી કે નાશ થતો નથી. નિર્માણનો અર્થ કે વિભિન્ન અવયવોનું સંયુક્ત થવું અને વિનાશનો અર્થ વસ્તુના વિભિન્ન અવયવોનું વિખરાઈ જવું. પરમાણુ નિર્વાય છે તેથી તેનું નિર્માણ અથવા નાશ થતો નથી. પરમાણુઓના સંયુક્ત થવાથી વસ્તુઓનું નિર્માણ થાય છે અને પરમાણુઓના વિચ્છેદ થવાથી વસ્તુઓનો નાશ થાય છે. પરમાણુઓના સંયોજન અને વિયોજન માટે ગતિની આવશ્યકતા હોય છે. વિશેષ વૈશેષિકોનો મત પરમાણુઓ નિષ્ક્રિય અને ગતિવિહીન છે. તેમને ગતિ આપનારું કોઈ બાહ્ય પરિબળ છે. પ્રાચીન ઋષિ વૈશેષિક દર્શન મુજબ જીવનનું અદૃશ્ય જ જ પરમાણુઓને ગતિ પ્રદાન કરે છે. ત્યાર પછીના વૈશેષિક અનુસાર પરમાણુઓમાં ગતિની ઉત્પત્તિ પરમાત્મા સ્વયં કરે છે. પરમાત્માની ઈચ્છાથી જ આ સૃષ્ટિની ઉત્પત્તિ અને પ્રલય થાય છે. એક ક્ષણ માટે જો પરમાત્માના પદાર્થોમાંના પરમાણુઓ ગતિવિહીન બની જાય કે એકબીજા સાથે સંયોજવાનું બંધ કરી દે શું થાય તેની કલ્પના કરો. એવી કલ્પના ખૂબ રોમાંચક છે. સૃષ્ટિના સર્વ પદાર્થોનું વિયો વિયોજન થઈ જાય. માત્ર સંયોજી પરમાણુઓથી જ સમગ્ર બ્રહ્માંડ ભરાઈ જાય. સર્વનાશ થઈ જાય. આપણું પણ અસ્તિત્વ ન રહે. પરમાત્મા પરમાણુઓમાં જ વિશેષ થઈ જઈએ. કોઈ પણ વસ્તુનું નિર્માણ માટે બે કારણોની જરૂર પડે છે: ઉપાદાન કારણ અને નિમિત્ત કારણ. પરમાણુઓ જગતનું ઉપાદાન કારણ છે. પરમાત્મા તેનું નિમિત્ત કારણ છે. પરમાત્માને જગતનું નિમિત્ત કારણ એટલા માટે કહ્યા છે કે તેઓ જીવોના દૃષ્ટો અનુસાર કર્મફળના ભોગ માટે પરમાણુઓમાં ક્રિયા પેદા કરે છે. સૃષ્ટિ સર્જન પરમાણુઓમાંથી જ થાય છે અને તેમાં કર્મ અને વ્યવસ્થા જોવા મળે છે. આના કારણે અંગે વૈશેષિક આધ્યાત્મિક દ્રષ્ટિકોણ અપનાવે છે. વિશ્વમાં જે વ્યવસ્થા જોવા મળે છે તેનું કારણ જીવાત્માઓના પૂર્વ કર્મો છે, જેને દ્રષ્ટા કહે છે. દ્રષ્ટા નિયમિત પ્રભાવિત થઈને પરમા થઈને જ પરમાત્માનું સૃષ્ટિ સર્જનનું કાર્ય સંપન્ન થાય છે. જીવાત્માને પોતાની બુદ્ધિ, કર્મ અને જ્ઞાન અનુસાર જ સુખ દુઃખ મળે છે. જીવાત્માઓના સુખ દુઃખ ભૌતિક નિયમોને આધીન નથી પણ કર્મના નિયમોને આધીન છે. જીવાત્મા અને પરમાત્મા ભૌતિક નથી પણ આધ્યાત્મિક છે. તેથી વિશેષણ પરમાણુઓને કેવળ ભૌતિકવાદ કહેવો તે ભ્રમયુક્ત છે, શંકાવાળું છે. વૈદિકના મતે સૃષ્ટિનું ચક્ર અનંતકાળ સુધી ચાલુ રહી શકતું નથી. સર્જન પછી પ્રલયનો પ્રાદુર્ભાવ થાય છે. જેવી રીતે દિવસ પછી રાત થાય છે એવી જ રીતે સર્જન પછી પ્રલય થાય છે. બે પ્રલયો વચ્ચેના સમયગાળાને કલ્પ કહે છે. એક કલ્પ પછી બીજા કલ્પનું આગમન થાય છે. આ પ્રકારે સર્જન અને પ્રલયનો ક્રમ નિરંતર ચાલ્યા રાખે છે. જે સમયે કણાદે પરમાણુની વાત કરેલી તે સમયે કોઈ પણ જાતના પ્રાયોગિક સાધનો કે પ્રયોગશાળાઓ ન હતાં, છતાં તેમણે પરમાણુવાદ અંગે ખૂબ ગહન ચર્ચા કરી છે. એમ કહેવાય છે કે હિન્દુસ્તાનના ભૌતિકવાદનો પાયો સૌ પ્રથમ નાખનારા વૈશેષિકો હતા. જો કે તેના તેમનો ભૌતિકવાદ કેવળ જગતની રચનાને સમજાવવાનો પ્રયત્ન માત્ર ન હતો. તેમનો આશય ભૌતિકવાદ અને આધ્યાત્મિકવાદનો સમભાવ અને સમન્વય કરવાનો હતો. આ રીતે વૈશેષિકોના પદાર્થ વર્ગીકરણવાદ અને પરમાણુ કારણવાદ કે એ કેવળ ભૌતિકવાદથી તેમજ બૌદ્ધિકના ક્ષણિકવાદથી શ્રેષ્ઠ છે. કણાદના આ પરમાણુવાદનો સ્વીકાર બૌદ્ધ અને જૈનોએ પણ કર્યો છે. કહેવાય છે કે જ્યાં સુધી જૈનોના સ્વતંત્ર દર્શનનો વિકાસ થયો ન હતો ત્યાં સુધી તેઓ કણાદના વિશેષ દર્શનને આધારભૂત માનીને ચાલતા હતા. કેટલાકનો મત એવો છે કે વૈશેષિકોના પરમાણુવાદ ગ્રીકોના પરમાણુવાદની નકલ છે, પરંતુ આ મત સર્વથા અસત્ય છે. ગ્રીકોના પરમાણુવાદ અને વૈશેષિકોના પરમાણુવાદમાં એટલો એટલી ભિન્નતા છે કે એવું વિચારી પણ ન શકીએ કે વૈશેષિકોના પરમાણુઓ ગ્રીકોના પરમાણુઓથી પ્રભાવિત થયેલું છે તે સર્વ સર્વથા ખોટું છે. તો અનિષ્ટ કર્મનું પરિણામ. મહાભારતના અનુશાસન પર્વમાં ગૌતમની વાત આવે છે. તેમાં આધ્યાત્મિક રીતે બતાવ્યું છે, વ્યક્તિ પોતાના ઈષ્ટ અને અનિષ્ટ કર્મના કારણે જીવનમાં કેવી રીતે સુખ દુઃખ અનુભવે છે. ગૌતમીનો પુત્ર સર્પદંશથી મરી જાય છે. તેના પુત્રને મારી નાખવા બદલ એક શિકારી સાપને પકડી પાડે છે અને તેને મારી નાખ્યા પ્રયત્ન કરે છે, પરંતુ ગૌતમી તેને છોડી મૂકવા જણાવે છે. સર્પ દલીલ કરે છે કે તેણે આ કૃત્ય પોતાની સ્વતંત્ર મરજીથી કર્યું નથી. યમદેવે તેને આમ કરવાની સૂચના આપી હતી. યમદેવ આ જવાબદારી લેવાનો ઇનકાર કરે છે અને દલીલ કરે છે કે કાળ તેને આમ કરવા સૂચના આપી હતી. કાળ પણ આ કૃત્યની જવાબદારી લેતો નથી. તો ખરેખર આ મૃત્યુ માટે જવાબદાર કોણ? ખરેખર નહીં કાળ, નહીં યમદેવ કે નહીં સર્પ આ માટે જવાબદાર છે. છોકરાએ પૂર્વજન્મમાં જે અનિષ્ટ કર્મો કર્યા હતા તે જ તેના મૃત્યુ માટે જવાબદાર છે. તેના કર્મોએ જ તેને મારી નાખ્યો છે. તેની નિયતિ જ તેના માટે જવાબદાર છે. નિયતિ કર્મોથી બને છે. આપણે તો માત્ર કર્મના કરણો છીએ. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી.